તમાકુ લે, તમાકુ કંટાળ્યા. રોજ ઉઠીને રોજ ઉઠીને પાવડાનું પાવડાનું કોમ આખો દાડો. આ તો પેલા યુવાન ઘેર જવું પડશે, તાણા હરખાઈ આવશે, તાણા મેળ આવશે, ને કે આ તમાકુ આપણે નહીં થાય હો. તમાકુ રોપ જ બરાબર આવ્યો નહીં. જુએ હો, કાલ પેલા શું નામ આપણે મોડોતરી લાયા ને તમાકુ કો યુવાની જવું પડશે તમાકુ લેવા. પિક્ચર રોપ બરાબર આલ્યો નહીં લે, રોપમાં જ છાર નહીં ને યાર, શું કરવાનું કયો? આ ઉપર લ્યો રોપ આલ્યો અને આ રોજ છાપ કર કર કરવાનું, શું કરવાનું કયો? પછી તો યાર બાબરજી હજે બાબરજી ઘેર જવું પડશે મારે.
બાબતની ઘેર.
બરાબર આ તમાકુ નો રોપ આલતા નહીં. અરે એટલે બાબાજી રોપ કેવો આલ્યો અલ્યા તમે?
એટલે તમાકુ તો લગાડે રોપમાં જોવું પડે જ નહીં, લગાડે મારે.
અલ્યા હું જોવું ના પડે તમે.
અલા લગાડે, તમે જો એક લગાડે જોવું પડે, કેવો રોપ આલ્યો છે.
અલ્યા અલ્યા હું રોપમાં યાર શાર જ નહીં આવે લગી રે.
ના ચાલે લગાડે આમાં
આ રોપ થયો આખો ઉપરનો રોપ થઈ ગયો.
ઉભરેલો રોપ ના હોય, આપણો ચાટલાનો જ હોય. જોઈ લો તમે બરોબર.
એટલે શાર જ નહીં ને યાર રોપમાં.
અલા ના ચાલે લગાડે.
ચાર નંબર રોપ રાખે છે ને તાણી.
હા, આ પણ વસ્તી લેવા આવતી હોય તને ખબર નહીં હોય, રાળ્યો રાળ્યો આવે યાર.
અલા લગાડે એક મિનિટ અમારા રાડ ના આવે, શું વાત કરો છો?
અલ્યા તમને ખબર યાર રાડ ના હોય.
ના ચાલે.
અરે આપણે જેટલા વીઘા વાઈ લ્યા, ઘણી નહીં વાઈ.
આ તો એમ ગાણી નહીં, તમે રોપ જુઓ. અરે પેલા એમને રાડ લઈને ન આવો,
હા, મા મારે તો કેટલું આ જો તમાકુ તમે જોજો ખાલી.
ના ચાલે એ લગાડે રોપ આવવામાં. આ તો બધું જોરદાર છે.
લ્યો પાણી બાણી પીવો.
હા લાવો પાણી થોડું ખેંચી લઉં.
હા, પેલા અમાર જો જોડી પેલા યુવાનો હતો તોય નહીં બરાબર થયો યાર,
એ આપણાથી જ લઈ જાય જોરદાર.
મેહુલભાઈ નો.
હા મેહુલભાઈ રંજા બરોબર.
હા હા, યુવાન જોવો એવો થયો જ નહીં યાર રોપ જ.
એ એમ નહીં, એ ચાકરી જુઓ.
હા, ચાકરી યાર, હું ચાકરી ખાતર બાર બહુ નાખ્યું અમારે.
કોને શું કહો છો? ના બને આવું.
હું તાણ
આપણો રોપ એટલે જેનું નામ રોપ લગાડે કે આવું ના પડે.
એટલે આ રોપમાં તો
વસ્તી કેટલી લઈ જાય છે આપણા લોટ લોટ પોટલી પોટલા.
કેટલી લઈ જાય, શું ભાવે આલો
હા ભાવે તો તમે એકવાર ચૂંટી લો પછી એનો ભાવ
ન કોમ પડે રોપમાં. અમે એકદમ તો શેત્રોણા શેત્રોણા હવે ના ના લઈએ યાર, મોડોતરી નો રોપ જ ના લેવાય.
ના. એક લગાડે કોણ કોણ કે છે? અરે મોડોદરી પ્રખ્યાત છે ફૂલ.
ચોકા પર ખ્યાલ
કેટલી વસ્તી ઉઠાવે છે લોટ પોટલી પોટલા આપણા.
કેટલી ઉઠાવે છે. અલ્યા ભાઈ લ્યો
લાવો થોડો ડોઝ મારો એ વાત પર થોડો.
ગયા.
તો ચા બા મેકાવો હવે તો તમારે.
હા તો ચા મેલજો બસ, કહી દીધું, બે રકાબી આવી જશે.
હા હા બરાબર.
આ રોપાળા લેવા આયા છે એમ ને?
ઉવ્વ.
હા હમ કેવો
ચૂંટી રાખો. ચેવો રોપ છે આ બાજુ યાર, જો બતાવો. રોપમાં કેવું હોય તમારે?
આ રોપ જોજે, કેવો મસ્ત રોપ છે બોલો. વાહ, વસ્તી લોટ પેલું કરે.
અરે રોપ યાર,
હા, કેટલો વધ્યો છે
તો રોપનો યાર ભાવ ને બાવ ને તમે યાર
એમ નહીં. આ રોપ પણ કેવો છે જોજો, ટનાટન.
આ રોપમાં યાર કશું દોડ નહીં તમારે.
કોણ કે છે આલા ના બને યાર.
હું કહ્યું આ જો આ આ- આ રોપ છે યાર, આ રોપ છે, આ ઉપરલી રોપ છે આખો.
કેવું પલ્યું
આ ઉપર ઊભો ઊભો રોપ છે, આડો નહીં.
આડો રોપ જુઓ, પણ આડો રોપ તમારે ચૂંટવામાં ફોન જુઓ ને, એ તો આડો રોપ પર રોપાઈ છે આપડે.
તો એટલે આ જોવે નહીં જોવે રોપ. આઠો હવે ચોટા દેજો. વિડીયો ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો અને લાલ બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં.